જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો જો અત્યારે આજે સન્ડે છે એટલે લેટ જ હોય છે. અહીંયા આજે મારે બહાર જવું છે ને અત્યારે, એટલે ભાત મૂક્યા છે, ચા બનાવવા મૂક્યો છે. એ તો અત્યારે ગેરેજે કામ હતું ને એટલે અત્યારે ગેરેજે વયા ગયા છે. અને મારે થોડુંક રાખડીનું મટીરિયલ્સ થોડુંક જ, ખાલી બે જ વસ્તુ ઘટી છે ને, તો એના માટે એવડો મોટો ધક્કો થશે તો મારે જવું પડશે. તો મેં તો આજે રસોઈમાં શું, અત્યારે ભાત બાફી નાખીશ, દાળ બાફી નાખીશ અને પ્લસમાં અત્યારે વીડિયો એડિટ કરવાનો છે, તો દાળ નાસ્તો થઈ જાય એટલે ધીમે તાપે એ થશે અને ફટાફટ હું વીડિયો એડિટ કરીને મૂકી દઈશ અને પછી તા થઈ જાય પછી હું મારે વિચાર છે કે અત્યારે હેર વોશ કરવા, તો જોઈશ હવે હેર વોશ થઈ જાય તો ભલે, નહીંતર પછી ડાયરેક્ટ હું જતી રહીશ. એ દુકાન ખુલે તો અગિયાર સવા અગિયાર ખુલે અને લગભગ ચાર વાગ્યા સુધી I think હોય છે, એવું છે. એટલે પછી મેં કીધું ચલો તો આજે જ કામ છે ને તો જઈ આવું, પછી ગમે ત્યારે રાખડીનું હોય ને તો એ થાય, પછી એમ થાય કે જાવું જાવું જાવું. અને અને એને એવું છે કે એ છે ને આજે છે એટલે બપોર પછી ઇનકેસ દુકાન બંધ હોય તો એ બે અઢી વાગે છેક આવે. આજે એને થોડુંક લોડેડ કામ છે એટલા માટે તો બે અઢી વાગે છેક આવે, પછી જમીએ તો પછી એમ થાય કે નહીં હવે અત્યારે છેક તડકાનું નહીં જવું, એટલે ને વળી બપોર પછી દુકાન બંધ હોય તો એટલા માટે. એટલે બસ હવે અત્યારનો વિચાર કરું, મેં કીધું ચલો અત્યારે હને હું જઈ આવું. પહેલાં નાસ્તો, કાલે સાંજે દાળ પકવાન કર્યા હતા ને તેને પકવાન પડ્યા છે, એટલે પકવાનને ચા ખાઈ લઈશ અને બસ પછી ધીમે તાપે દાળ ભાત થશે તો હું મારો વીડિયો એડિટ કરી નાખીશ. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ પછી. તો ફ્રેન્ડ્સ હવે હું નીકળું છું, રેડી થઈ ગઈ છું અને બસ હવે ફટાફટ સવા અગિયાર વાગી ગયા છે. વહેલું નીકળવું હતું બટ તોય બી મોડું થઈ ગયું, સવા અગિયાર થઈ ગયા. હવે અહીંથી ઉબેર કરીશું અને પછી ત્યાંથી મેટ્રોમાં જઈશ, તો ત્યાં છેક સુધી છે, પછી તો વોકિંગ ડિસ્ટન્સ જ છે એટલે વાંધો નથી. સોરી, વોકિંગ ડિસ્ટન્સ નથી, એ તો નજીકમાં છે વોકિંગ ડિસ્ટન્સ. ત્યાંથી પાછી દસ રૂપિયા રિક્ષાના લેશે એટલે લોકલ રિક્ષા મળી જાય, એટલે એ કંઈ વાંધો નથી ત્યાંથી. અને અહીંથી મેટ્રોનું એકદમ બેસ્ટ હોય છે, I think પંદર રૂપિયા જ લે છે ત્યાં છેક સુધીના અમારે, એટલે એ બી કંઈ વાંધો નથી. તો ચલો ફટાફટ અહીંથી ઉબેર કરી લઉં ને એના બી વધારે પૈસા થઈ જાય છે, મેટ્રો કરતાં ઉબેરના પૈસા વધારે થઈ જાય છે. અને લોકલ રિક્ષા અહીંયા મળવી મુશ્કેલ છે કે એક જગ્યાએ બદલવી પાછી બીજી જગ્યાએ બદલવી બદલવી પડે છે. અને અત્યારે ઓલરેડી મારે લેટ થઈ ગયું છે, તો એવું છે. તો ચલો મળીએ પછી. અને બસ હવે જાઉં છું, પહોંચવા આવી છું, દુકાને છે. તો બસ એવું છે. બધા ભેગા થઈ ગયા હતા ને તો એમાં બહુ વાર લાગી કે રાખડી શીખવા માટે એના યુટ્યુબ ક્રિએટ કરવા માટે અને એના થોડીક વાર લાગી. અત્યારે વાતાવરણ જો વરસાદી થઈ ગયું છે, વરસાદ આવી જાય તો કામ થઈ જાય.
अगला स्टेशन श्रेयस है। अगला स्टेशन श्रेयस है।
Next station is Shreyas.
Friends, અત્યારે છે પોણા છ છે અને તડકો તો સવારે થોડુંક ઓલું વાતાવરણ હતું, બટ અત્યારે જુઓ તડકો છે છે ને. તો અત્યારે છે ને વિચાર કર્યો છે કે ડબલ ડેકર બસમાં બેસવા જઈએ. હવે ખબર નથી ડબલ ડેકર બસ અત્યારે ચાલુ છે, એનો ટાઈમિંગ શું છે એની ખબર નથી. ખાલી જઈએ છીએ, પછી નહીં ચાલુ હોય તો કંઈક અલગ પ્લાન થશે. અને બધા કહેતા હતા કે તમારા હસબન્ડને બતાવતા નથી, તો આ છે, જોઈ લ્યો તમે એને. એક બેણે કોમેન્ટ કરી હતી કે તમારા હસબન્ડ કેમ દેખાતા નથી એમ, કે કેમ તમારા હસબન્ડ છે નહીં, એટલે એણે બતાવ્યા મેં આજે. કારણ કે એ છે ને સવારે હું વિડીયો શૂટ કરું ને પછી મારે સવારનો એ જે એટલો વિડીયો શૂટ કરી લઉં, પછી નાસ્તો કરી લઈ, પછી એનું કામકાજ કરતા હોય, નવ સવા નવે તો જતા રહીએ, રાતના નવ વાગે છેક આવે. તમારો રાતના નવ વાગે આવે તો અમે વિડીયોને એન્ડ પણ કરી દીધું હોય, એટલે આખો દિવસ તમને ક્યારેય જોવા ન મળે. તો સન્ડેના દિવસે પણ ક્યારેક ક્યારેક જોવા મળી જાય એવું છે. તો ચલો અમે જઈએ, જાશું, ડબલ ડેકર ચાલુ હોય છે તો બતાવશું તમને, નહીંતર પછી બીજો કંઈક પ્લાન થશે. તો ચલો મળીએ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો નીકળી જતા હતા તો આ ડબલ ડેકર દેખાણી એટલે બસ પછી બેસી ગયા, કારણ કે આ ફર્સ્ટ વખતનો એક્સપિરિયન્સ છે, હું ક્યારેય નથી બેઠી અને ઉપરના ફ્લોર ઉપર ડાયરેક્ટ આવે ને એ રીતના જ બેઠા છીએ. અને અમે લોકો નીકળતા હતા કે કંઈક ટાઈમિંગની કંઈ ખબર નહોતી એટલે કે નીકળી જઈએ ચલો, બટ શું કહેવાય કે પછી દેખાણીને બેસી ગયા.
ક્યાં બેસવું છે આપણે?
તો બસ જે જાવું હતું ક્યાં સુધી ને ગયા ક્યાં સુધીનું. તો ચલો આગળનો વિડીયો કન્ટિન્યુ કરું છું હવે.
ઘરે આવી ગયા ફિટ બે કલાક ઉપર, અઢી કલાક જેવું થયું. સવા આઠ ને પાંચ થઈ, વચ્ચે ટ્રાફિક હોય ને એટલા. પ્રોપર ગાંધીનગર તો અમે બસ સ્ટેન્ડમાં ત્યાં તો પહોંચ્યા જ નહોતા. ક્યાં હતું આપણું એ સરદાસણ, ત્યાં સુધી અમે ગયા. પછી બહુ ટ્રાફિક ને એવું હતું કે લેટ થઈ જશે, પછી ત્યાંથી મળે કે ન મળે, એટલે ત્યાંથી પાછા નાસ્તા પાણી કરીને અને પાછા રિટર્ન થઈ ગયા. એટલે બસ રિટર્ન થઈ ગયા અને અહીંયા પહોંચી ગયા, પણ વચ્ચે બહુ બધી ટ્રાફિક હોય ને એટલે થોડીક વાર લાગે, એટલે એવું થયું ને. અત્યારે દહીંપુરીનો પ્રોગ્રામ છે, તો થોડી તમને દહીંપુરી પૂરી પડી છે એટલે બસ દહીં લઈ લીધું ને એવું મસાલોનો કટિંગ કરી નાખીશ. તો ચલો દહીંપુરી કરીએ, પછી મળીએ. જો દહીંપુરીનો પ્રોગ્રામ કહેતી હતી તો એ થઈ ગયો છે. તો એમાં જો સેવ, ટમેટાં, દાડમના દાણા, ચટણી, ચાટ મસાલો, પછી સાથે સ્પ્રાઇટ પીવા માટે એ બટેટાનો મસાલો એ કરે છે. અને બીજું છે મસાલો કરી લઈએ, પછી એને ગ્લાસ લેવાના બાકી છે. બસ બીજું બધું આવી ગયું, રેડી થઈ ગયું છે, એવું છે. તો તમે પણ આવી જાઓ બધા દહીંપુરી ખાવા માટે. અમારે અહીંની દહીંપુરી જે ફેમસ હોય ને, ક્યાંની આપણે ફેમસ? એમાં મસાલો ન કર્યો હે, એ ખાલી જો ચાટ મસાલો કરે છે. અને અમારા એની ફેમસ છે ને દહીંપુરી, એ છે દીવાન પકોડીની. ક્યાંથી ને ક્યાંથી માણસો ખાવા આવે છે, બહુ ફેમસ છે. દહીંપુરી, ભેળપુરી, પાણીપુરી ને એવું બધું રાખે છે. ગ્લાસ તો લાવ્યા નથી. એ ભગવાન. હમ ચલો તો અત્યારે બનાવી લઈએ, પછી તમને બતાવીએ દહીંપુરી. દહીં તો લીધું નથી એણે, મેઇન જે હોય દહીંપુરીમાં દહીં જ નથી લીધું એણે. વાળા ભાઈ આવી ગયા છે, જેને ખાવી હોય એ લોકો આવી જાજો. દહીંપુરી સ્પેશિયલ, બાલકૃષ્ણની દહીંપુરી ખા. જો દહીંપુરી રેડી થઈ જાય છે. ભૈયા સ્ટાઇલ હજી બનાવે છે.
ભૈયા સ્ટાઇલ જ બનાવે, એને પૂરા તો હું તમને નહીં બતાવી શકું, એવું છે. એટલે બધાને મોઢામાં પાણી આવી ગયું હશે એવી છે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા.